કઈ રાહત કરજો અને અવાજ અપાય તો આપો. તમારો અવાજ બહુ સારો નીકળે છે ને અહીંથી અમારે ઓછો નીકળે એવું લાગે છે. બોલ ખોડલ માત કી. તમારી કોઈ પરીક્ષા કરવાનો અમારો ઈરાદો નથી. હું 4:30નો કહેતો હતો અને લીલાબેન કે 3:30ના બેઠા છે પ્રમુખશ્રી. અને અમે ઉમિયાધામના કાર્યક્રમમાં હતા ને મનસુખભાઈ, ત્યારે આ ધ્રુવે મને યુટ્યુબની પેલી મોકલી લિંક. હવે એ લિંકમાં હું બેઠો તો 4:15 ત્યારે જગદીશભાઈ આ છલો છલ બધું દેખાતું હતું. મેં કેમ મારે અમારે ત્યાં ભોગ છું એમ. પણ સૌરાષ્ટ્ર પટેલ લેવા સમાજ અમદાવાદ નાયતના છોકરા તરીકે જે પદ મળ્યું છે, પદના સન્માન સમારોહમાં ઉપસ્થિત અને જેમણે પદ આપ્યું છે એવા માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ અને પ્રદેશ પ્રમુખ ભાઈ જગદીશભાઈનું પણ સન્માન સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજે રાખ્યું છે. એવા આદરણીય પ્રમુખશ્રી આપણી હારે પૂરેપૂરા ભળી ગયેલા, બધા નાતમાં ભેળા છે એમ અહીંથી જ આવે છે પ્રતિનિધિ તરીકે અને સંપૂર્ણપણે આપણી બધી વ્યવસ્થાને સમજે છે, રાજ્યની વ્યવસ્થાને સમજે છે, અલગ અલગ જ્ઞાતિ જાતિની વ્યવસ્થાઓને સમજે છે. એવા આપણા પૂર્વ મંત્રી અને સમજદાર પ્રમુખ, અમારા સાથી, અમારા માર્ગદર્શક ભાઈ શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, આપણું ગૌરવ, મોદી સાહેબના નેતૃત્વમાં સતત મંત્રી તરીકેની વિવિધ વિભાગોની જવાબદારી નિભાવી છે અને આજે ખેલ, યુવા રમતગમત અને શ્રમ રોજગાર મંત્રી તરીકે જે કામ કરી રહ્યા છે એવા આદરણીય મનસુખભાઈ, જેમનું અહીંથી મારી સાથે જ જે પદનું સન્માન થયું છે એવા આપણા લાડીલા, હોશીલા યુવાન, ઉત્સાહી અને ખૂબ કરવા માટેની ધગશ છે. હવે કૌશિકભાઈ કેવું ગમતું નથી, એવો આપણો ભાઈ કૌશિક, એવો જ આપણો ભાઈ કમલેશ, આપણા પૂર્વ મંત્રી, આપણા આગેવાન ભાઈ શ્રી જયેશભાઈ અને જગદીશભાઈ, તમારો આભાર માની એટલો ઓછો છે, કારણ કે તમે આજે લેવા પટેલ સમાજમાં મહામંત્રી તરીકે ભાઈ ડોક્ટર પ્રશાંત કોરાટની જાહેરાત કરી છે. આ ગૌરવની પળો છે, સમાજ તરીકે ગૌરવ થાય. ભાઈ મહેશભાઈ, અન્ય સૌ ધારાસભ્યશ્રીઓ, આપણા વડીલ આપણા દાદા કહી શકાય એવા વલ્લભભાઈ કાંકડિયા, ભાઈ શ્રી દાસભાઈ, દાદા એટલે જગદીશભાઈ કે બધા માને એનું, ઘરના દાદા હોય ને બાપા એનું માને એમ, એવા એક આપણા વડીલ જગદીશભાઈ સુધારો કર્યો, બાપા કયો એમ, બાપા તરીકે જાણીતા છે આદરણીય વલ્લભ બાપા, દાસભાઈ, બધાનો ઉલ્લેખ નામનો નથી કરતો, સમય ખૂબ વ્યાપી ગયો છે, પણ આ નાતની વહેતી ગંગાની અંદર ડૂબકી મારવા માટે અમે સૌ આવ્યા છીએ. સમાજના પ્રતિનિધિ તરીકે માનનીય મોદી સાહેબે, માનનીય નડ્ડાજીએ, અમિતભાઈએ, માનનીય ભૂપેન્દ્રભાઈ અને જગદીશભાઈએ જે વિશ્વાસ મૂક્યો છે, આ વિશ્વાસમાં માનનીય પ્રમુખશ્રી ક્યાંય અમે કાચા નહીં પડીએ, કારણ કે અમને આ સમાજના વડીલોના, મા બાપના અને સમાજના સંસ્કારો છે, ભારતીય જનતા પાર્ટીના સંસ્કારો છે. હમણાં અહીંથી વાત કરી કે કમોસમી વરસાદ આવ્યો, માનનીય મોદી સાહેબે ત્યાંથી ખૂબ ઉદારતાથી, જો ડબલ એન્જિનની સરકાર હોય તો ફાયદો શું થાય ખબર છે? મારે અહીંયા પૂછવું નથી, સમયની મર્યાદા છે. ગામડામાં બેઠા બેઠા ચર્ચા કરે, મારે મેસેજ આવ્યો, તારે આવ્યો, મારા ખાતામાં પૈસા પડી ગયા, તારામાં પડ્યા 10,000 કરોડ રૂપિયા 7 દિવસની અંદર એનો જીઆર થાય અને 25 દિવસમાં 8300 કરોડ રૂપિયા ખાતામાં મળે એવો ઐતિહાસિક નિર્ણય એ ભૂપેન્દ્રભાઈની, નરેન્દ્રભાઈની, જગદીશભાઈની, અમિતભાઈની, ભાજપની તમારા આશીર્વાદથી બનેલી સરકાર જ કરી શકે. નાણાં ખાતું આવે, રેવન્યુ ખાતું આવે, કેન્દ્ર સરકાર આવે, ડબલ એન્જિનની સરકારને જ્યારે તમે બનાવી છે ત્યારે આવા નિર્ણયો એ અમે કરી શકીએ છીએ. ખેડૂત બેઠો થાય એના અન્ય પણ અનેક કામો, આપણે તો ગામડામાંથી આવીએ છીએ. આભાર માની એટલો ઓછો છે. ગામડામાં મત દેવા ન જઈ શકતા, વિપક્ષની સરકાર હતી ત્યારે ધ્રુજવું પડતું હતું, મત કોક નાખી જાય, બોલી ન શકીએ, ઈચ્છા શક્તિ કોકને આપવાની હોય પણ આપી ન શકીએ. હું તો એમ કહું કે ભારતીય જનતા પાર્ટીની સરકાર આવ્યા પછી એ ગામડું એમ કહી શકાય કે સાહેબ આઝાદ બન્યું છે. આપણે સૌ એના ભાગીદાર બન્યા છીએ, આપણા વડીલો, આપણે બધા. અને એવી સરકારે મંત્રી બનાવ્યા છે ત્યારે વિશેષ નહીં કહેતા, ક્યારેય તમારે નીચું જવું પડે એવું એક પણ કામ નહીં થાય. ભારતીય જનતા પાર્ટીના સંસ્કારોને લઈને, સમાજના સંસ્કારો લઈને સર્વ સમાજનું સારું થાય એમના માટેના અમારા પ્રયાસો રહેશે. આપ સૌનો ઋણ સ્વીકાર કરીએ છીએ, મળતા રહીશું ત્યારે વાત કરીશું, વિશેષ નહીં કહેતા. ભારતીય જનતા પાર્ટીનો આભાર.
આગેવાનોનો આભાર. અને જે નાયતમાં મોટા થયા છીએ એમનું અમને ગૌરવ છે, એમનો વિશેષ આભાર. તમામ સમાજને સાથે લઈને ચાલનાર આપણો પાટીદાર સમાજ, લેવા પાટીદાર સમાજ, આપણી અલગ ઓળખ અને અલગ છબી એ મિત્રો ભારતીય જનતા પાર્ટીના જે સંસ્કારો છે એ સંસ્કારોને લઈને અમે આગળ વધીશું, એનો ભરોસો એ નાયત ગંગાની વચ્ચે આપીએ છીએ. ભારત માતા કી જય, વંદે માતરમ, જય પાટીદાર, જય ખોડલ.